નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો છે એ સ્ત્રી પ્રસૂતિ રજાના પરિપત્રો બાબતનો છે, જેમાં હું બે પરિપત્ર લઈને આવ્યો છું અને સાથે સાથે 2016નો પરિપત્ર લઈને આવ્યો છું અને ગર્ભપાત કે કસુવાવડના કિસ્સામાં શું રજા મળે કે નહીં તેની ચર્ચા કરશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી આજના વિડીયોમાં મળી રહેશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
માં.
મિત્રો, હવે તમારી સામે બે પરિપત્ર છે કે જે ઠરાવ છે તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે પ્રાથમિક શાળાઓમાં સ્ત્રી વિદ્યા સહાયકોને પ્રસૂતિની રજા બાબતનો તારીખ 2/12/2014નો પરિપત્ર, જેમાં આમુખમાં કહેવામાં આવ્યું છે કે ઉપર સંદર્ભ 1માં દર્શાવેલ શિક્ષણ વિભાગના તારીખ 11/6/1998ના ઠરાવથી જિલ્લા પંચાયતો, અધિકૃત નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાસહાયકોની ભરતી કરવાની યોજના અમલમાં મૂકી છે. સંદર્ભ 2માં જણાવેલ શિક્ષણ વિભાગના તારીખ 22/10/2003ના ઠરાવની જોગવાઈઓ અને તેમાં વખતો વખત થયેલ સુધારાઓને આધીન રાજ્યની પ્રાથમિક શાળાઓમાં સ્ત્રી વિદ્યા સહાયકોને પ્રસૂતિની રજાના લાભ આપવા હુકમો બહાર પાડવામાં આવેલા છે. સંદર્ભ 3માં જણાવેલ નાણાં વિભાગના જાહેરનામાની જોગવાઈઓ મુજબ અગાઉ 135 દિવસના બદલે 180 દિવસની સ્ત્રી વિદ્યા સહાયકોને પ્રસૂતિની રજા મંજૂર કરવાની બાબત વિચારણા હેઠળ હતી. હવે જે ઠરાવ છે તેની વાત કરી લઈએ તો કાળજીપૂર્વકની વિચારણાના અંતે સંદર્ભ 3માં દર્શાવેલ નાણાં વિભાગના જાહેરનામાની જોગવાઈઓ લાગુ પાડવામાં આવે છે. તેમજ જે સ્ત્રી વિદ્યાસહાયકો તારીખ 1/10/2014ના રોજ કે તે પછી જે સ્ત્રી વિદ્યાસહાયકો પ્રસૂતિની રજા પર હોય અથવા બિન પગારી રજા પર ચાલુ હોય તેઓને પણ આ જાહેરનામા મુજબ નિયત મળવાપાત્ર રજાઓની મર્યાદામાં પ્રસૂતિની રજાઓનો લાભ આપવાનો રહેશે, જો કે કુલ દિવસ 180થી વધવા ન જોઈએ. ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીના હુકમથી તેમના નામે શ્રી એચ.એમ. મિસ્ત્રી શ્રી, સંયુક્ત સચિવ શ્રી, શિક્ષણ વિભાગનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે તમારી સામે 2016નો ઓફિશિયલ પરિપત્ર છે જે સ્ત્રી પ્રસૂતિ રજાને લઈને છે તે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય સ્ત્રી વિદ્યા સહાયકોને પ્રસૂતિની રજા મંજૂર કરવા અંગે. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે આ કચેરીના સંદર્ભ 1ના પત્રથી સ્ત્રી વિદ્યા સહાયકોને પ્રસૂતિની રજાનો લાભ રાજ્ય સરકારના કર્મચારીઓની જેમ સમાન ધોરણે આપવા અંગે સૂચનાઓ આપેલ છે. ગુજરાત મુલકી સેવા નિયમો 2002ના નિયમોની જોગવાઈઓ અનુલક્ષીને સ્ત્રી વિદ્યાસહાયકોના કિસ્સામાં પ્રસૂતિની રજાઓ મંજૂર કરવા સૂચનાઓ આપવામાં આવેલ છે. શિક્ષણ વિભાગના સંદર્ભ 2ના ઠરાવથી સ્ત્રી વિદ્યાસહાયકોને પ્રસૂતિની રજા નાણાં વિભાગના તારીખ 13/11/2014ના જાહેરનામા મુજબ 180 દિવસની મર્યાદામાં પ્રસૂતિની રજાઓનો લાભ આપવામાં આવે છે. તેમજ સામાન્ય વહીવટી વિભાગના તારીખ 30/6/2015ના પરિપત્રથી સ્પષ્ટ કર્યા મુજબ પ્રસૂતિની રજાઓ સમયગાળો કરારીય સમયગાળો પૂર્ણ કરતી વખતે કરારીય સમયગાળામાં ઉમેરવાનો રહેશે નહીં. આમ સ્ત્રી વિદ્યાસહાયકોને પૂરા પગારમાં સમાવતી વખતે તેઓને મળેલ પ્રસૂતિની રજાઓનો સમયગાળો ધ્યાને લેવાનો રહેશે નહીં, એટલે કે તે સમયને ફરજ ગણીને નિયમિત કરવાના રહેશે. તે ઉપરાંત સમય માટે રજા ઉપર હોય તો નિયમાનુસાર કપાત પગારી કે બિનપગારી રજાઓ લીધી હોય તેટલા સમયગાળા માટે નિયમિત ગણવાનો સમય વધારવાનો રહેશે. પ્રસૂતિ બાબતે ઉપર મુજબની સ્પષ્ટતાઓને અનુલક્ષીને સ્ત્રી વિદ્યાસહાયકોને પ્રસૂતિની રજાઓ મંજૂર કરવા તથા આવી નિયમસરની રજાને 5 વર્ષના અંતે પૂરા પગારી નોકરીની ગણતરી સમયે સર્વિસ બ્રેક નહીં ગણવા અંગે આથી તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ, શાસનાધિકારીશ્રીઓને જણાવવામાં આવે છે. તેઓ પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. મિત્રો, પિતૃત્વ રજાને લઈને મેં વિડીયો બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. હવે ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002માં 71મો જે કોલમ છે કે તેમાં કસુવાવડ કે ગર્ભપાતના કિસ્સામાં રજા મળે કે કેમ તેની વાત કરવામાં આવી છે. તો તેમાં કહેવામાં આવ્યું છે કે મહિલા સરકારી કર્મચારીને કસુવાવડ કે એમટીપી એક્ટ 1971 દ્વારા પ્રોત્સાહિત ગર્ભપાત સહિતના ગર્ભપાત માટેની અરજીની તારીખે બે કે વધુ જીવંત બાળકો ન હોય તો તેને પણ નિયમ 69 હેઠળ નીચેની શરતોને રજા મળવાપાત્ર છે. જેમાં પહેલી શરત છે કે મહિલા સરકારી કર્મચારીને ગમે તેટલા જીવિત બાળકો હોય છતાં તેને સમગ્ર નોકરીના સમયગાળા દરમિયાન કસુવાવડ અથવા ગર્ભપાતના કિસ્સામાં 45 દિવસ કરતાં વધુ નહીં તેટલી પ્રસૂતિ રજાના હકદાર થશે. 2, બે અથવા વધુ જીવિત બાળકો ધરાવતી મહિલા સરકારી કર્મચારીઓને ગર્ભપાત એમટીપીના કિસ્સામાં પ્રસૂતિ રજા મળી શકશે નહીં. 3, મહિલા સરકારી કર્મચારીને એક જ બાળક હોય અથવા બાળક ન હોય અને અરજીના સમર્થનમાં તબીબી પ્રમાણપત્ર સામેલ કર્યું હોય તો તેને ગર્ભપાત એમટીપીના કિસ્સામાં માટે 7 કામકાજના દિવસો કરતાં વધુ નહીં તેટલી પ્રસૂતિની રજા મંજૂર કરી શકાશે. 4, ગર્ભપાત એમટીપીના કિસ્સામાં પ્રસૂતિ રજા 5 વર્ષમાં ફક્ત એકવાર મંજૂર કરી શકાશે. 5, મહિલા કર્મચારીના રજાના હિસાબમાં આ રજા ઉધારવામાં આવશે નહીં. તો મિત્રો, આજનો વિડીયો હતો એ સ્ત્રી પ્રસૂતિ રજાઓને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.